rajkot જિલ્લાના ખેડૂતો અને તાલુકા કોંગ્રેસના આગેવાનો કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા. ટેકાના ભાવે બસો મણની જગ્યાએ સિત્તેર મણ ખરીદી કરવામાં આવતા ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. પહેલા ખેડૂતોએ રજીસ્ટ્રેશન માટે લાઇનમાં ઊભું રહેવું પડતું હતું. બાદમાં ખેડૂતોને મગફળીના રજીસ્ટ્રેશન કેન્સલ થયા. રાજ્યમાં આ વખતે પાસઠ લાખ ટન મગફળીનું ઉત્પાદન થવાનું છે. rajkot જિલ્લાના ખેડૂતોએ સરકારને અપીલ કરી કે સિત્તેર મણની જગ્યાએ બસો મણ ખરીદી કરે. ગત વર્ષે એક ખાતેદારે બસો મણ ખરીદી કરવામાં આવી હતી, તો આ વખતે સિત્તેર મણ કેમ?
rajkot તાલુકા પંચાયત સદસ્ય. હવે આ ખેડૂતને અત્યારે મજાક કરી રહી છે આ સરકાર. આજ પંદર દિવસ દિવસ થયા તો ઓનલાઈન સરકારે દુખી જ કરી નાખ્યા. પંદર દિવસ હરિયું કઢાવી ઓનલાઈનમાં. ઓનલાઈન પૂરી થઈ એટલે હવે પછી એને નિર્ણય કર્યો કે છાસઠ લાખ ટન મગફળીનું ઉત્પાદન છે, એમાંથી ખરીદવાની છે સરકારે કેટલી? ઓગણીસ ટકા. હવે ઓગણીસ ટકામાં એક એક ખેડૂત દીઠ, એક એક ખાતા દીઠ સિત્તેર મણ જ લ્યો છે. હવે સિત્તેર મણ મગફળી ખેડૂત લઈને જાય એને ભાડું ન પોસાય સાહેબ. હવે એ લોકો નો ટેમ્પો અમે બાંધી શકીએ, નો અમે નાનું વાહન કોઈ બાંધી શકીએ. હવે આવી રીતે મગફળી લેવી હોય તો અમારે નથી દેવી મગફળી. અમે અમારે હજારમાં ને સાતસોમાં હજાર યાર્ડમાં વેચે છે ખેડૂત, અમે વેચી નાખશું. એને નોંધ દેવા હોય તો અમારે કઈ મફત તો નથી દેતા, કઈ ભીખ તો માંગતા નથી અમે. અમે અમારી મગફળી દઈને પૈસા માગીએ છીએ. માંગ અમારી બસો મણ મગફળી ખરીદે એ જ અમારી માંગ છે. નકર આ દંડિકા એના બંધ કરો. કાંઈ સિત્તેર મણ મગફળી લઈને જાઓ ખેડૂતને હું આવું ભીખ માંગવા જ જેવી વાત છે આ? એટલે એના જીએસટી, વેપારીના જીએસટી બધા હળવા કરે છે તો ખેડૂતને આપો ને પૈસા થોડીક. ખેડૂત પાસે કોઈ નંબરે.